ફતેપુરા તાલુકામાં પ્રધાનમંત્રી આવાસ યોજનાની યાદીમાં સાચા ગરીબ લાભાર્થીઓ સાથે અન્યાય થયા હોવાના આક્ષેપ. ફતેપુરા તાલુકામાં જાગૃત નાગરિકો દ્વારા ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને જાણ પણ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું. ત્યારે કંકાસિયા ગામના જાગૃત નાગરિકો દ્વારા આ પ્રશ્નોને ઉજાગર કરવામાં આવ્યા છે કે ગરીબ લાભાર્થીઓને આવાસના લાભથી વંચિત રાખવામાં આવી રહ્યા છે અને સર્વે કરવા આવેલા અધિકારીઓને ટકાવારી આપવા છતાં સાચા લાભાર્થીઓને આવાસ યોજનામાં બાકાત રાખવામાં આવ્યા હોવાના જાગૃત નાગરિકો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. રિપોર્ટર મગન ડામોર, ફતેપુરા.
આવાસ યોજનામાં સર્વે માટે તાલુકાથી લીલાબેન ધનજીભાઈ આવ્યા હતા. હવે એમને સર્વે માટે પહેલાં આવ્યા એટલે પછી માંગણી કરી કે જેમના પૈસા આપશો તેમનું કામ થશે. હવે અમારા ઘરથી હતી તે એમને પાંચસો રૂપિયા સભ્ય દ્વારા અપાવ્યા. હવે પછી ફરી પછી આયા સર્વે માટે, એમાં નામ અમારું નહોતું, એટલે એમની કાયદેસરની તપાસ થવી,
જોઈએ અને સજા થવી.
સજા પાત્ર થવું જોઈએ. અને ઘર બી કાચું છે, હા, અને રહેવા માટે બી તકલીફ છે.
ના રહેવાના ફાફા.
કંકાસિયા ગામની હું વતની. અમારા ગામમાં પ્રધાનમંત્રી આવાસ યોજના આવેલી તો અમને તાલુકામાંથી સર્વે કરવા આવેલા ડામોર લીલાબેન ધનજી, તો અમારા ઘરે આવી અને ફોટા ફોટા બી પાડ્યા અને પૈસા બી લીધા છે. અને બીજી બીજી વાર સર્વે કર્યું તો અમારું યાદીમાં નામ પણ નથી આવ્યું. આ આ બેન ઉપર કડક અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી અપેક્ષા છે અને થવી જ જોઈએ.
પૈસા પૈસા પૈસાની માંગણી કરી હતી કે પછી તમે આપ્યા હતા?
હા, માંગણી કરી હતી.